શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ તેમજ હિંડોળા ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. તો આજે આપણે હિંડોળા અધિવાસન કેવી રીતના કરવું તેમજ હિંડોળાનો પ્રારંભનો સેવા પ્રકાર શું છે તેના વિશે થોડું જાણીશું. અને ઘણા વૈષ્ણવોનું કહેવું છે કે આપ હિંડોલા અધિવાસનનો કોઈ વિડીયો બનાવો, તો હું જે જાણું છું અને મારી મતિ પ્રમાણે હું આ વિડીયો બનાવી રહી છું અને કોઈ ક્ષતિ રહી જાય, ભૂલ રહી જાય તો ક્ષમા પ્રાર્થી છું. તો આપણે સ્ટાર્ટ કરીએ કે કઈ રીતનો સેવા પ્રકાર શરૂઆતનો હોય છે અને ઠાકોરજીનું હિંડોળા અધિવાસન કેવી રીતના થાય. તો શ્રી ઠાકોરજીને શુભ મુહૂર્ત જોઈ અને સાંજે હિંડોળામાં પધરાવવા. સવારે ભદ્રા હોય તો સાંજે પધરાવવા અને સાંજે ભદ્રા હોય તો સવારે શ્રી પ્રભુજી હિંડોળામાં બિરાજે. શુભ ચોઘડિયું હોય તો શૃંગાર બાદ ગોપીવલ્લભ તથા ગ્વાલ ભેગા કરી અને હિંડોળાનું અધિવાસન કરવું. શંખ, ઝાલર, ઘંટા, પખવાજ વાગે એની સાથે શ્રી ઠાકોરજીને હિંડોળામાં પધરાવવા. હિંડોળે ઝૂલી રહે ત્યારે ઉત્સવનો ભોગ આરોગાવવો અને તે પછી પલના આદિનો નિત્યક્રમ કરવો. અને સાંજે જો બિરાજે તો સાંજે પુનઃ નિત્યક્રમ પ્રમાણે શ્રી પ્રભુજીને ઝુલાવવા. જો સાંજનું મુહૂર્ત ચોઘડિયું આવે તો ઉપરયુક્ત રીતિ મુજબ સાંજે હિંડોળામાં પધરાવવા અને શૃંગાર વસ્ત્ર અને સામગ્રીનો પ્રકાર મંગલા આરતી બાદ અભ્યંગ કરાવવું તથા મલમલના કસુંબલ લાલ સોનેરી કિનારીના વસ્ત્ર, ઠાડું લીલું વસ્ત્ર, લાલ પીછોડા, લીલા ખીડકીના પાગ અને સાદી ચંદ્રિકા ધરવા. હીરાના આભૂષણો તથા શૃંગાર ભારે દોહરો આવે. હીરાના ચાર કર્ણફૂલ ને ત્રણ કલગી ધરવી. પાંદડાના રંગની લાલ સૂજની આવે. બધો સાજ કસુંબલ રંગનો ધરવો. શૈયાની સફેદી દોરિયાની રાખવી અને ખાસ સામગ્રીમાં બુંદીના લાડુ તથા ઉત્સવની રસોઈ, સાંજે ઉત્થાપન ભોગ અને સાંધ્ય ભોગ એકત્ર ધરવો તથા સાંજે હિંડોળે બિરાજવાનું મુહૂર્ત હોય તો સંધ્યા આરતી બાદ ગ્વાલ ધરીને હિંડોળાનું અધિવાસન કરવું. હિંડોળામાં સફેદી નહીં રાખવી અને હિંડોળો દક્ષિણ મુખ ભણી પધરાવી અને કાને જલ લગાડી પ્રાણાયામ કરી હસ્તમાં જલ અક્ષત લઈ અને આ પ્રમાણેનો સંકલ્પ કરવો. ઓમ હરિ ઓમ વિષ્ણુ વિષ્ણુ શ્રીમદ ભગવતઃ પુરુષોત્તમ હિંડોલા અધિરોહણમ કર્તુ તદંગત્વેન હિંડોલા અધિવાસન અહમ કરીષ્યે. આ શ્લોક હિંડોલા અધિવાસનનો છે, તો આપ સર્વ વૈષ્ણવો આ શ્લોક બોલી શકો. અને હાથમાંથી જળ અક્ષત છોડી અને હિંડોળો મરુવે મયાર કલાસા ડોડીને ચંદન લગાડવું અને કુમકુમ અક્ષત છાંટવા. પછી બુરાની કટોરીનો ભોગ ધરી તુલસી ધૂપ દીપ શંખોદક કરી અને થોડાક વખતમાં ભોગ આરતી સરાવી અને એકલા ઘંટા વગાડી ચાર બાતીની આરતી કરવી તથા ઝાલર ઘંટા પખવાજના કીર્તન સહિત શ્રી ઠાકોરજીને દંડવત કરી અને હિંડોળામાં પધરાવતી વેળા ઝાલર ઘંટા શંખ નહીં વગાડવા. એ પછી શ્રી પ્રભુજીને માળા ધરાવી અને હિંડોળામાં બંટા તથા જારી ધરી અને હિંડોળાને બે ચાર જોટા લગાવી પછી ઉત્સવ ભોગ ધરવો. અને આ ભોગમાં સંધાના, દૂધ, ફીકા, ખાજા, શકરપારા, તમામ પ્રકારના બીજ, ફળફૂલ, લૂણ, મરી તથા બુરાની કટોરી ધરવા. તુલસી ધૂપ દીપ શંખોદક કર્યા પછી અડધી ઘડીનો વખત વીતે પછી ભોગ સરાવી આચમન મુખવસ્ત્ર કરાવી બે બીડા ધરવા અને દર્શન ખોલવા તથા શ્રી પ્રભુને ઝુલાવવા. પ્રથમ ચાર જોટા સામેથી લગાવી પછી દાંડી જમણી તરફથી પકડી અને પ્રભુને ઝુલાવવા. પુનઃ બીજા કીર્તન શરૂ થાય ત્યારે સામેથી જોટા લગાવી ઝુલાવવા. આ શૃંગાર વડો કરવો, પાગ પર શીશફૂલ રાખવું અને સંધ્યા આરતીના દર્શન ભીતર થાય અને ઉત્થાપન ભોગ તથા સંધ્યા ભોગ એકત્ર ધરાય. તો આ પ્રકારે અધિવાસનનો પ્રકાર છે. અને હું ફરીથી શ્લોક બોલું છું. ઓમ હરિ ઓમ વિષ્ણુ વિષ્ણુ શ્રીમદ ભગવતઃ પુરુષોત્તમ હિંડોલા અધિરોહણમ કર્તુ તદંગત્વેન હિંડોલા અધિવાસનમ અહમ કરીષ્યે. જય શ્રી કૃષ્ણ.